સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી કરાઈ રાજ્ય મંત્રીએ સૌનું અભિવાદન કર્યું હતું વૃક્ષારોપણ કરવામાં આવ્યું કલેક્ટર એસપી સહિત અધિકારીઓ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અલ્તાફ શેખ કપડવંજ स्वतंत्र पर्व की उजाणी खेड़ा जिला કરવામાં આવી જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય ભુભુસિંહજી ચૌહાણ આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ કલેક્ટરશ્રી શ્રી પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને જોવામાં આવ્યો જે